કરીશું ચારણ ગઢવી સમાજમાં જે પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે ગીગા ભમ્મરના નિવેદન બાદ આહિર જ્ઞાતિના સમૂહ લગ્નોત્સવમાં તેમણે જે નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ ચારણ ગઢવી સમાજમાં રોષનો માહોલ કે જે દેખાઈ રહ્યો છે. ત્યારે વાત કરીએ તો Rajkot માં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ચારણ ગઢવી સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગીગા ભમ્મરના જે અભદ્ર જે નિવેદન તેને જે પ્રકારની ભાષાનો પ્રયોગ તેમણે કર્યો હતો તેને જે લઈને જે રોષનો માહોલ છે અને આ જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બહુમાળી ભવનથી રેલી કાઢીને આવેદનપત્ર કલેક્ટર કચેરીએ જે આપવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ કે જે કરવામાં આવવાની છે. તો વર્ષોથી આહિર ગઢવી વચ્ચે મામા ભાણેજના સંબંધો છે. અનેક લોક સાહિત્યકાર અગ્રણીઓએ આ મુદ્દે પ્રતિક્રિયાઓ પણ આપી હતી અને તેમણે વિરોધ પણ જે પ્રકારે વ્યક્ત કર્યો હતો. ત્યારે Rajkot ખાતે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને જે પ્રકારે રોષનો માહોલ તમામ જે ચારણ ગઢવી સમાજમાં દેખાઈ રહ્યો છે અને તેમના માટે અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો હતો ગીગા ભમ્મર દ્વારા અને તેને જ લઈને જે રોષની લાગણી સતત કે જે પ્રવર્તી રહી છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં ચારણ ગઢવી સમાજના જે આગેવાનો છે Rajkot ના તે ઉપસ્થિત રહ્યા છે અને તેમના દ્વારા હવે રેલીનું આયોજન જે પ્રકારે કરવામાં આવ્યું છે અને ખાસ કરીને અમારા સંવાદદાતા દ્વારા ખાસ જે પ્રકારે આ તમામ જે આગેવાનો જે રેલીમાં જોડાયા છે તેમની સાથે વાત પણ કરવામાં આવી છે. શું કહી રહ્યા છે તમામ આગેવાનો, આવો જોઈએ.
હવે Rajkot માં પણ છે તે વિરોધ જોવા મળી રહ્યો છે. સમાજના આગેવાનો અને શ્રેષ્ઠીઓ છે તે અહીં ઉપસ્થિત થયા છે અને પોતાની માંગ છે તે કલેક્ટર અને Rajkot પોલીસ કમિશનરને રજૂ કરવા જઈ રહ્યા છે. રેલી સ્વરૂપે સમગ્ર આયોજન છે. આપણી સાથે આ સમાજ આગેવાન છે, તેમની સાથે વાત કરશું. જે સમગ્ર મામલો છે આ મામલે આપનું શું કહેવું છે?
ચૌદ તારીખે તળાજા ખાતે આહિર સમાજના સમૂહ લગ્ન હતા. એમાં એક વ્યક્તિ કે જેણે પોતે માનસિક રીતે સક્ષમ ન હોય એવું વર્તન કર્યું છે. પોતાના વાણી વર્તનને વ્યવહારમાં સખત એણે અભદ્ર ટિપ્પણીઓ કરી છે. ચારણ સમાજની બેન દીકરીઓ વિશે જેમ તેમ હેલફેલ બોલી અને જે એણે પોતાનું પ્રદર્શન કર્યું છે એને સમગ્ર Rajkot ચારણ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. સમગ્ર સમાજમાં ખૂબ જ આક્રોશ છે.
અને આના પડઘા બે સમાજ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય એટલા માટે વ્યક્તિગત અમે કહીએ છીએ કે એ વ્યક્તિને આહિર સમાજના લોકોએ અને ચારણ સમાજના આગેવાનોએ પણ સાથે મળી અને એને સખ્ત નસીહત આપવી જોઈએ, એને ખરેખર તો નાત બહાર કરવા જોઈએ, કારણ કે આ સમાજમાં વૈમનસ્ય ફેલાય એવું એક કૃત્ય કરેલું છે. તો એ શબ્દ એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. Rajkot ચારણ સમાજ અને દરેક જગ્યાએ જિલ્લા લેવલે, તાલુકા લેવલે જેટલા જેટલા સંગઠનો છે એના દ્વારા પણ આવેદનપત્રો આપવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમમાં એની ફરિયાદ નોંધાયેલી છે અને ભવિષ્યમાં જે જે લીગલ એક્શન લઈ શકાતા હોય તે સાથે રહી અને સમગ્ર સંગઠન દ્વારા સાથે રહી અને એમાં અમે આગળ વધશું. ભવિષ્યમાં કોઈ આવી પ્રવૃત્તિ ન કરે એના માટેના અમારા પ્રયાસ રહેશે. બોલીએ સોનલ માત કી જય.
જે રીતની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે આહિર સમાજ હોય, ચારણ સમાજ હોય, આ મામા ભાણાનો એક સંબંધ છે, ત્યારે પણ આવા સંબંધ વચ્ચે પણ એક આવું નિવેદન આવ્યું છે.
ચારણો અને આહિર વચ્ચે મામા ભાણેજના સમય થી એક આદ્ય શક્તિ આવડમાં વખતથી ચાલ્યા આવે છે. એટલે ચારણો હંમેશા આયરનો દીકરો નાનો હોય કે મોટો હોય દરેકને મામા તરીકે સંબોધન કરે છે અને એ લોકો પણ એટલી જ રિસ્પેક્ટ આપે છે અને ચારણ સમાજને માન સન્માન સાથે સ્વીકારેલ છે. ત્યારે મામા ભાણેજના સંબંધોમાં આવું ક્યાંય વૈમનસ્ય ફેલાય એ માટે કોઈ એક વ્યક્તિ દ્વારા આવું કૃત્ય કરવામાં આવે એ તો અતિ ગંભીર બાબત છે. એને સખ્ત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ અને ભવિષ્યમાં પણ આવું ન થાય એના માટેના પ્રયત્નો છે. ચારણ સમાજના અઢારે વર્ણ સાથે સારા સંબંધો જ છે. તમામ અઢાર વર્ણના લોકો દરેક પોતે જે એમના કુળદેવીની પૂજા કરે છે એ તમામ ચારણની જ દીકરીઓ છે. કુળદેવી તરીકે જ્યારે તમે પૂજતા હોય તો પછી એમના વિશે આવી અભદ્ર ટિપ્પણીઓ થાય. સમગ્ર બીજા સમાજે પણ એટલો જ રિસ્પોન્સ આપેલો છે કે અમે બધા આમાં તમારી સાથે છે અને કોઈ એક વ્યક્તિ દ્વારા આવા પ્રયત્નો ન થવા જોઈએ એના માટેના પ્રયાસો અત્યારે ચાલુ છે. જય માતાજી.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હાલ Rajkot ખાતે ચારણ સમાજ, આહિર સમાજ મોટા પ્રમાણમાં લોકો છે તે એકત્રિત થયા છે અને Rajkot કલેક્ટર અને Rajkot પોલીસ કમિશનરને રેલી સ્વરૂપે જે વિરોધ કરી અને આવેદનપત્ર છે તે હાલ આપવામાં આવનાર છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Rajkot.
તો જે પ્રકારે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ને તેમાં Rajkotમાં જે આગેવાનો જોડાયા છે અને તેમના દ્વારા જે ખાસ જે પ્રકારે માંગ કરવામાં આવી છે, આવેદનપત્ર પાઠવવામાં આવશે કલેક્ટર કચેરીએ અને ત્યારબાદ જે પ્રકારે માંગ કરવામાં આવશે કે જે યોગ્ય કાર્યવાહી છે કે જે કરવામાં આવે.
તો ચારણ ગઢવી સમાજમાં
શક્તિ છે. એ મારી માં હોનલને ભાંગડીને દેવડીને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને, આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો એનો અસહ્યો લે, એનું પતન થઈ જાય.
તો આ જે વિડીયો જે આપે જોયો તેમાં જે વાત કરવામાં આવી છે અને તેમાં ચારણ ગઢવી સમાજ માટે જે પ્રકારે વાત કરવામાં આવી છે અને તેને જ લઈને ચારણ સમાજમાં ક્યાંક ને ક્યાંક જે રોષનો માહોલ અને તેને જ લઈને રેલીનું આયોજન Rajkot ખાતે અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવવાની છે. આગળ વાત કરીએ તો મહેસાણા આંબેડકર બ્રિજમાં જે ગાબડું પડ્યું હતું તેને લઈને એક નવો વળાંક સામે આવ્યો છે અને